જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. આ અતિ વિશાળ અને ઐતિહાસિક પાળિયાના આપણે દર્શન કર્યા, તો હવે આપણે જવું છે કંથકોટની અંદર આવેલ અતિ પ્રાચીન એ સૂર્ય મંદિરના દર્શન કરવા માટે. દોસ્તો, હાલની તારીખમાં એમ કહેવાય કે મંદિરના જે અવશેષો જે છે એના જ આપણે દર્શન કરી શકીશું, કેમ કે 2001નો જે ભૂકંપ છે એને ભારે તારાજી આખા કચ્છની માલિપા ફેલાવેલી અને એના લીધે આ મંદિર જે છે એને ઘણું બધું નુકસાન થયેલું છે. વિશેષપણે ઘણી બધી વાત આપણે અગાઉના વિડીયોઝમાં પણ જોઈ અને જાણી અને વિશેષપણે અત્યારે પણ તમને જણાવી દઉં દોસ્તો, 8મી સદીમાં કંથકોટ જે છે એ કાઠી શાસકોનું મહત્ત્વનું કેન્દ્ર એટલે કે રાજધાની હતું અને 10મી સદીમાં સૂર્ય ઉપાસક સૂર્ય ભક્ત કાઠી શાસકોએ અહીંયા ભવ્યાતિ ભવ્ય એવું સૂર્ય મંદિર બંધાવેલું. તો એ સૂર્ય મંદિર જે છે એ આપણે જોવા જવું છે. ટૂંકમાં કહું કે 2001 પહેલાં મંદિર સારી હાલતમાં હતું, જેને આપણે વ્યવસ્થિતપણે જોઈ પણ શકતા હતા, પરંતુ કચ્છની ભૂમિમાં આવેલો 2001નો જે ભૂકંપ છે એને સમગ્ર કચ્છની માલિપા ભારે તારાજી વહોરેલી અને એ જે ભૂકંપની માલિપા આ મંદિરને પણ ઘણું બધું નુકસાન થયેલું દોસ્તો. તો હવે કોઈ જ બીજી વાત નહીં કરતા સીધે સીધા આપણે એ મંદિરના દર્શન કરવા માટે જવું છે દોસ્તો. તો તમે આ બધું જોઈ શકો છો. અતિશય કાંટા કાંકરા જાડી ઝાખરા વીંધતા વીંધતા આપણે એમ કહેવાય કે કંથકોટની માલિપા જે સૂર્ય મંદિર છે એના અવશેષો આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. દોસ્તો, 10મી સદીમાં બંધાયેલું આ સૂર્ય મંદિર જે છે એ એમ કહેવાય કે અતિ મહત્ત્વનું અને ખૂબ જ ઇતિહાસ ધરાવે છે દોસ્તો. ખરેખર શિલ્પ અને સ્થાપત્ય માટે આ મંદિર જે છે એ વિશ્વવિખ્યાત છે અને અત્યારે તો એમ કહેવાય કે આ મંદિરના બધા અવશેષો તમે જોઈ શકો છો. મંદિરનો જે એમ કહેવાય કે આ જે પટાંગણ હશે દોસ્તો જે તે સમયે, ત્યારે તમે વિચાર કરી શકો કે આ સમયે આ મંદિર જે છે એ કેટલું ભવ્ય, નવ્ય અને દિવ્ય રહ્યું હશે. આપણે હજુ આગળ આગળ જવું છે. આ બધા બાવળ અને મેં કીધું તેમ કાંટા કાંકરા જાડી ઝાખરા વીંધતો વીંધતો અત્યારે હું અહીંથી પસાર થઈ રહ્યો છું દોસ્તો. અને સામે તમે જોઈ રહ્યા છો એ ગુજરાત પુરાતત્વ ખાતાએ ત્યાં એમ કહેવાય કે આ સ્થળને સંરક્ષિત જાહેર કરેલ છે, એની તકતી લગાવેલી છે અને ત્યાં થોડી ઘણી વિગત પણ આપેલી છે. આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. આ બધા પથ્થરો તમે જુઓ દોસ્તો, અતિ વિશાળ શિલાઓ આ. અને દોસ્તો, આ મંદિરની માલિપા કોઈ જગ્યાએ સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. જે તે સમયે આ બધી કોતરણી તમે જોઈ શકો છો દોસ્તો. અને એક ઉપર એક જે પથ્થરો જે ગોઠવાતા, જે લોક સિસ્ટમ હતી એ દ્વારા, બરાબર છે.
અતિ વિશાળ અને તોતિંગ બધી કદાવર વજનદાર શિલાઓ જે છે એક ઉપર એક, એક બાજુમાં એક એવી રીતના ગોઠવાતી અને એમ કહેવાય કે સદીઓની સદીઓ ગઈ છતાં એના ઝાક ઝીલીને ઊભી રહેલી. અને આ બધા શિલ્પો તમે જોઈ શકો છો દોસ્તો, સૂર્ય મંદિરનો જે ભાગ હતો અથવા સૂર્ય મંદિર જે હતું એની અંદરની કોઈ નકશીકામ, કોઈ કોતરણી તમે જોઈ રહ્યા છો, આજુબાજુ વિખેરાય અને આ હાલતમાં છે અત્યારે દોસ્તો. હું તમને હજુ આખે આખું મંદિર જે છે એના દર્શન કરાવીશ અને આજુબાજુનું જે વાતાવરણ છે એ પણ હું તમને દેખાડીશ દોસ્તો. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તમારો પગ કાંટામાં ફસાયો છે દોસ્તો. આવી જગ્યાએ જ્યારે તમે આવો ત્યારે વિશેષપણે બૂટ પહેરવાનો આગ્રહ રાખવો. અતિશય કાંટા છે અને એની વચ્ચે વચ્ચેથી હું પસાર થઈ રહ્યો છું. કંથકોટ કિલ્લાની માલિપા આવેલ આ સૂર્ય મંદિર અને સામે જ જૈન મંદિર પણ છે દોસ્તો, જે આજથી 800 વર્ષ પહેલાં બનેલું અને આ સૂર્ય મંદિર જે છે એ આજથી 1000 વર્ષ પૂર્વે બનેલું. તમે જોઈ શકો છો, અહીંયા તમને એવું લાગશે કે આ ખાડો છે, પરંતુ ખાડો નથી. વિશાળ શિલાઓ જે પથ્થરો જે છે દોસ્તો એ આ ઘાસની માલિપા ઓઝલ થઈ ગયા છે. અને આ પથ્થર તમે જુઓ દોસ્તો, મેં હમણાં જ તમને કહ્યું કે લોક સિસ્ટમ દ્વારા જે એક ઉપર એક પથ્થર ગોઠવવામાં આવતા એનો સૌથી મોટો નમૂનો તમે જોઈ રહ્યા છો. આ અતિ વિશાળ પથ્થર એને એવી રીતે કાપવામાં આવ્યો છે ભાઈ, તમે જોશો આગળ વિશેષ રીતે. અહીંયા તમે જોઈ શકો છો પથ્થર ઉપર કોઈને કોઈ આપણને એમ લાગે કે નાની મોટી કોતરણી છે, પરંતુ દોસ્તો આ કોતરણી નહીં પણ એક ઉપર એક જે વ્યવસ્થિત રીતે ગોઠવાતા પથ્થર હતા એના એ કાપા છે, એના એ લાગ છે કે જેના લીધે એકાબીજી પથ્થર ઉપર વ્યવસ્થિત રીતે ગોઠવણી થઈ શકે. અને મેં તમને હમણાં કીધું એમ આ તમે જોઈ શકો છો. અને અહીંયા બાજુમાં પડેલો આ પથ્થર પણ આ મંદિરના અવશેષ રૂપી ભાગ છે, તમે જોઈ શકો છો એની કોતરણી. દોસ્તો અહીંયા ભગવાન સૂર્યદેવની, સૂર્યનારાયણની જે મૂર્તિ હતી એ એમ કહેવાય કે હાલની તારીખમાં ગુજરાત પુરાતત્વ ખાતા પાસે છે અને એ મૂર્તિ આવી છે, તમે જોઈ શકો છો. બરસે જે દોરેલી સૂર્ય પ્રતિમાની રેખાકૃતિ 1874-75 એવું અહીંયા લખ્યું છે. સૂર્ય મંદિર કંથકોટ તમે જોઈ શકો છો દોસ્તો. આની અંદર લખેલું છે કે સિંધમાંથી આવેલ સૂર્યભક્ત કાઠીઓએ 8મી સદીમાં કંથકોટ કબજે કર્યું. આ મંદિર 10મી સદી આસપાસ બંધાયેલું છે. વાહ ભાઈ વાહ. દોસ્તો આપણે આગળ પણ તમને દેખાડીશું. હજી ઉપરનો જે પટ છે એ પણ મારે તમને દેખાડવો છે, પરંતુ ધીમે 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 હું તમને બધું જ દેખાડીશ. આ વિશાળ શિલાઓ તમે જુઓ, આખે આખું જે સૂર્ય મંદિર છે એના આ ભાગરૂપે.
અહીંયા હું આજુબાજુ ફર્યો અને આ બધા અવશેષો જોઈ હું તો મંત્રમુગ્ધ થઈ ગયો ભાઈ. ખરેખર તમે વિચાર કરી શકો કે જ્યારે એ મંદિર પોતાની એમ કહેવાય કે સમયકાળની માલિપા જ્યારે ઊભું હશે ત્યારે એનો શું નજારો રહ્યો હશે દોસ્તો. તમે કલ્પના તો કરો, આજુબાજુ વિખરાયેલા જે પથ્થરો જે છે, આ જે અવશેષો જે છે, વાહ ભાઈ વાહ. અને અહીંયા તમે જુઓ છો દોસ્તો, ઘણા બધા વેલાઓ ઉગી નીકળ્યા છે અને વેલાની માલિપા ફળ પણ આવી ગયા છે. બહુ જ એટલે બહુ જ ઓછા લોકો અહીંયા આવતા જતા હોય છે આવા વનવગડામાં, પરંતુ ઇતિહાસ પ્રેમી અને શિલ્પ સ્થાપત્ય પ્રેમી કે આવી ધરોહરને ચાહનારા લોકો જે છે એ અવારનવાર અહીંયા આવતા હોય છે. એટલે જેટલા પણ શિલ્પ સ્થાપત્યના શોખીન લોકો હોય, ઇતિહાસ પ્રેમી હોય, એમણે તો ફરજિયાતપણે અહીંયા આવવું. જોકે આવવાવાળા તો લોકો આવતા જ હોય છે, પરંતુ જે લોકોએ આ જગ્યા નથી જોઈ એમણે હું કહું કે આ બધી આપણા વારસાની બધી જગ્યાઓ છે, અહીંયા આવો, ખરેખર કંઈક નવું જાણવા મળશે. આપણે પુસ્તકો વાંચ્યા હોય, કંઈક સાંભળ્યું હોય અને વિશેષપણે અહીંના જે આજુબાજુના કે સ્થાનિક લોકો હોય એમની પાસે બેસીએ તો પણ આપણને અતિ વિશેષપણે માહિતીઓ જોવા મળે. દોસ્તો, અહીંયાથી હું અંદર જોઈ રહ્યો હતો, કેમેરો કદાચ તમને બતાવી રહ્યો હોય કે ના બતાવી રહ્યો હોય, પણ બાવળની નીચે 3-4 પાળિયાઓ કે ખાંભીઓ હતી જે મને દ્રશ્યમાન થઈ, પરંતુ મારા માટે શક્ય ન હતું કે હું અંદર જઈ શકું. એટલા બધા કાંટા કાંકરા હતા એટલે હું ત્યાંથી જ પાછો વળી ગયો. અને અહીંયાથી નાનકડી પગદંડી, નાનકડી કેડી છે. આખે આખો વિડીયો હું તમને દેખાડી રહ્યો છું દોસ્તો. કંથકોટની માલિપા સૂર્ય મંદિર જોવાને માટે તમે જ્યારે પણ આવશો ત્યારે આ બધા દ્રશ્યો તમને અત્યારે નજરે પડશે. દોસ્તો, એક સમયની જાહો જલાલી જોયેલું આ મંદિર છે. 2001 સુધીમાં બહુ જ સારી હાલતમાં હતું, પરંતુ ભૂકંપ જે છે એણે આ મંદિરને ખરેખર ઘણું બધું નુકસાન પહોંચાડ્યું છે. અને હવે તમે જોઈ શકો છો આ બધા જે આ બધું દ્રશ્ય તમે જોઈ શકો છો, આ બધા જે પથ્થરો જે છે દોસ્તો, એક એક ઉપર એક એમ, અને મોટે ભાગે કાળા પથ્થરો છે દોસ્તો, એટલા મજબૂત પથ્થરો છે ભાઈ. અને હું જેમ જેમ આગળ વધી રહ્યો છું દોસ્તો એમ એમ મને કાંટા વાગી રહ્યા છે, પરંતુ મારાથી બનતી કોશિશ હું કરી રહ્યો છું કે તમને હું વિશેષપણે દેખાડી શકું. વાહ ભાઈ વાહ. આ આખે આખો સમથળ ભાગ જે છે એની ઉપર મંદિર ઊભું હતું દોસ્તો, તમે સંપૂર્ણપણે જોઈ શકો છો. આ મંદિરનો પટ્ટ જે છે, આ બધા પથ્થરો એની ઉપર અત્યારે હાલની તારીખમાં પણ ઊભા તમે જુઓ. અહીંયા કોઈ પથ્થર ઉપરના કાપા તમે જોઈ શકો છો કે જેના લીધે એક ઉપર એક પથ્થર ગોઠવાતા.
આ પણ બધા પથ્થરો તમે જોઈ રહ્યા છો દોસ્તો. ચોમેર આવી આકૃતિઓ ફેલાયેલી છે, આવા પથ્થરો ફેલાયેલા છે દોસ્તો. અને વિશેષપણે તમે જ્યારે તમે અહીંયા આવશો તો આપણે આપણા ઇતિહાસથી અવગત થશું અને ખરેખર આનંદ આવશે. તો દોસ્તો, કંથકોટની માલિપા તમે અચૂક પધારજો. ભુજથી 101 કિલોમીટર દૂર ભચાઉ તાલુકો, કંથકોટ ગામ અથવા કંથકોટ કિલ્લો. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય સૂર્યનારાયણ.